આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સંગઠનનો કામ કરવાનો મુખ્ય હેતુ માનવજાતના અધિકારોમાં હનન થતો હોય એને રોકવું અને ન્યાયની દિશામાં કેમ લઈ જવું અને લોકોમાં જાગૃતિ લાવવાનું કામ હોય છે આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સંગઠન અન્યાય સામે લડવાનું કામ કરે છે એવા ઘણા બધા મુદ્દા છે એને ધ્યાને લઈને આ સંગઠન આગળ વધી રહ્યું છે આ કાર્યક્રમમાં આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સંગઠનના ગુજરાત પ્રદેશના પ્રમુખ શ્રી સાધ અજીજભાઈની અધ્યક્ષતામાં યોજવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં મુંદ્રા શહેરના તેમજ ભુજ માંડવી અંજાર તાલુકાના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમમાં આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટના મુખ્ય અતિથિ જાડેજા ગજેન્દ્રસિંહ ભીમાજીભાઈએ

આ સન્માન કાર્યક્રમમાં પત્રકાર મિત્રોનું આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સંગઠન દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમનું સંચાલન સિરાજભાઈ મલિક અને ભવ્ય રાજસિંહ સમાય કર્યું હતું આભાર વિધિ આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સંગઠનના કચ્છ જિલ્લાના પ્રમુખ શ્રી ડોક્ટર રમેશભાઈ રામજીભાઈએ કરી હતી આજરોજ આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન તેમજ વિશ્વ માનવાધિકાર સુધા સંગઠન તરફથી અજિતભાઈને વિશ્વ માનવાધિકાર તરફથી ગુજરાત પ્રદેશના પ્રમુખ જાહેર કરવામાં આવે છે ત્યારે રાષ્ટ્રીય માનવઅધિકાર પંચ દ્વારા રાષ્ટ્રીય ગુજરાત પ્રદેશના પ્રમુખ હતા તે બદલ રાષ્ટ્રીય નેશનલ લેવલે જનરલ સેક્રેટરી તરીકે નિમણૂક કરવામાં આવી છે તે બદલ આજરોજ સમસ્ત ટીમ તરફથી તેમજ હોદ્દેદારો તરફથી સ્નેહમિનલ તથા નવા વરાયેલા હોદ્દેદારો તેમજ ટીમના નવા સભ્યશ્રીઓનો સન્માન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો સાથે અમારા જે પ્રદેશ પ્રમુખ છે જે રાષ્ટ્રીય માનવતા સુધાર સંગઠન તરફથી જિલ્લા સેક્રેટરી તરીકે નેશનલ સેક્રેટરી તરીકે નિમણૂક થઈ તે બદલ અમે પણ શુભેચ્છા પાઠવી છીએ તથા અમે ગૌરવની લાગણી વ્યક્ત કરી છીએ સાથે સાથે અમારું જે સંગઠન છે ઘણા એવા મુદ્દાઓ ઉપર કામ કરી રહ્યું છે અને કામ કરી રહ્યું છે અને કચ્છ જિલ્લાનું કોઈ એવું તાલુકો નથી કે કોઈ ગામડું નથી ત્યાં અમારો ટીમનો સભ્ય સભ્યશ્રી તથા હોદ્દેદાર ન હોય એવું બને કચ્છ ગુજરાતના જે પણ જ્યારથી આ સંગઠનને સમજ પડી તો અજીજભાઈએ પૂરી જહેમત ઉઠાવી અને પૂરી ટીમ તો હું આટલી નાની ઉંમરમાં જે મહેનત કરી છે એનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને મને ઉપરવાળો પર ભરોસે છે કે જે ઇન્સાન સાચા સચ્ચાઈથી કામ કરે છે હર સમાજ હર કોઈ પણ ઇન્સાનને ગરીબ નહીં તો એની મદદ ઉપરવાળું જરૂર જરૂર કરે છે તો આટલી નાની ઉંમરમાં આટલું મોટું પગલું ભર્યું પગલું ભર્યું અને એના સાથી એના બાદથી હું ખૂબ ખૂબ એ લોકોને અભિનંદન આપું જય હિન્દુ